સુરતના અમરોલી વિસ્તારમાં તુલસીપત્ર ભાગીદાર પેઢીના ભાગીદારો પર થયેલી ઠગાઈની ફરિયાદને લઈ આરોપીઓને કોર્ટ એડવોકેટ પાર્થ લાખાણીની દલીલોને ધ્યાનમાં લઈ આગોતરા જામીન મંજૂર કર્યા હતા.
અમરોલી પોલીસ મથકમાં તુલસીપત્ર ભાગીદારી પેઢીના ભાગીદારો સામે ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. એક કરોડ ચોત્રીસ લાખ રૂપિયા લઈ પ્લોટનો કબજો ન આપ્યો હોવાની ફરિયાદ કરાઈ હોય, જે મામલે તુલસીપત્ર ભાગીદારી પેઢીના ભાગીદારો દ્વારા એડવોકેટ પાર્થ લખાણી મારફતે કોર્ટમાં આગોતર જમીન અરજી કરાઈ હતી, જ્યાં એડવોકેટ પાર્થ લખાણી દ્વારા કરાયેલી દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટ આરોપીના આગોતર જામીન મંજૂર કર્યા હતા.
અમરોલી પોલીસ સ્ટેશનમાં એક બે બે હજાર ચોવીસના રોજ તુલસી પત્રક ભાગીદારી પેઢીના ભાગીદારો ઉપર એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એક કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયાનું પેમેન્ટ લઈને ત્યારબાદ પ્લોટોનો કબજો નહીં આપીને ઠગાઈ કર્યા બાબતની ચારસો વીસ એકસો વીસ બી આઈપીસી મુજબની જે ફરિયાદ હતી તે માટે અમે અરજદાર આરોપી તરફે નામદાર સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેમાં કોર્ટે અમારી જે મુખ્યત્વે અમારી દલીલો હતી કે આ જે સેક્શનો લગાવવામાં આવી છે અમને પ્રાઇમા ફેસી એટ્રેક્ટ થતી નથી, તે દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર સેશન્સ કોર્ટે આરોપી અરજદાર આરોપીઓને આગોતરા જામીન પર મુક્ત કરવાનો હુકમ કર્યો છે.